જય સા- અ, જય કિસાન સાથીઓ, આજે અમે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ચોવીસ કલાકથી અહીંયા ધરણા ઉપર બેઠા છીએ. આ ધરણા જે બોટાદમાં વર્ષોથી ખેડૂતને કરદાના નામે લૂંટવાનું કામ કરી રહ્યા હતા, એક એના અનુસંધાનમાં જ્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને રજૂઆત કરવા માટે અમારા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા અને અમારી સા- આખી ટીમ અને સ હજારોની સંખ્યામાં ખેડૂતો જ્યારે માંગણી કરી ત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં તેલ રેડાયું એની ઘોડે અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાનું રાત્રે ત્રણ વાગે કાયદાની વિરુદ્ધ કોઈ કોઈ જાતનું કયા આધારે તમે ધરપકડ કરી છે, ક્યાં લઈ ગયા છે, રાજુભાઈની તબિયત સારી નથી, રાજુભાઈ રાજુભાઈને શ્વાસની તકલીફ હતી, આવી બધી તકલીફ હતી, છતાં પણ ક્યાંક ને ક્યાંક નિંભર તંત્ર અને ભારતીય જનતા પાર્ટીનો હાથો બનેલી આ પોલીસે અમારા ઉપર, ખેડૂતો ઉપર રાતે ત્રણ વાગે લાઠીચાર્જ કર્યો, ઘણા બધા ખેડૂતને ઘાયલ કર્યા અને અમારા આગેવાન રાજુભાઈ કરપડાની રાતે ધરપકડ કરી છે. છતાં પણ અત્યારે પણ તમે જોઈ શકો છો કે બોટાદ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘણા બધા એટલે ઘણા ખેડૂતો અત્યારે પોતાને આ સમર્થનમાં દેવા માટે આવી રહ્યા છે અને અત્યારે હાલમાં પણ અહીંયા ચોવીસ કલાકથી બેઠા છે. ત્યારે અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આ લડત છે એ ખેડૂત અને ખેડૂત અને ભા- ભા- ભાજપ વચ્ચે છે, આમાં કોઈ વચ્ચે આવતા નહીં, કારણ કે આ જગતનો બાપ છે, જગતનો તાત છે. હવે ભાજપને આ જગતનો તાત એની ઓકાત બતાવવા માટે તૈયાર છે. તો અહીંથી અમે આમ આહવાન કરીએ છીએ કે જ્યાં સુધી અમારા રાજુભાઈ કરપડા, અમારા આગેવાનને જ્યાં સુધી રિલીઝ નહીં કરે ત્યાં સુધી અમે સ્થળ છોડવાના નથી.